વ્રષ્ટ સિદ્ધિ એસોસિએશન બિલકુલ કોર્પોરેશનની બાજુમાં મેન રોડ પર આવેલી બિલ્ડિંગ છે જ્યારે રાજકોટની હોનારત થઈ ત્યાર પછી નોટિસ આપવામાં આવી અને નોટિસની અંદર જે કંઈ એનએસસી એન ઓસીની કે પ્રોભાયરની એનઓસી માટે રેલ વાયરો માટેની જે કંઈ કાર્યવાહી કરવાની હતી તેનો તમામ કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે તેની કાર્યવાહી બી પૂરી થઈ ગઈ છે અને લાઇટ કનેક્શન આઠ દિવસ સુધી કાપી કાઢ્યું વેપારીઓ ખૂબ હેરાન થયા પછી અમે એનઓસીની આ બધી કાર્યવાહી પૂર્ણ કરી એટલે કનેક્શન અમારું લાઇટનું ચાલુ કરીને રોજ બરોજ મુજબનો ધંધો ચાલુ થઈ ગયો હતો અચાનક ગઈકાલે રાત્રે કોર્પોરેશન દ્વારા બીયુ બી બીયુ સર્ટિફિકેટની માગણી કરતી નોટિસ ગઈકાલ રાત્રે આપવામાં આવી તો એમને કીધું કે ભાઈ અમારા બિલ્ડર પાસેથી અથવા તો એની કનેક અમારી ફાઇલમાં તપાસ કરીને બીનું સર્ટિફિકેટ તમને આપીશો મને સમય આપો પણ કોઈપણ જાતનો સમય આપ્યા સિવાય આજે અચાનક કોર્પોરેશનની ટીમ બપોરે બાર વાગે કોમ્પ્લેક્ષમાં આવી અને સમયની માગણી કરવા છતાં મનમાની કરી અને વેપારીઓ જે અહીંયા આગળ બસો ઉપર ઓફિસની દુકાનો આર્કિટેક્ટ વકીલ અને મોબાઈલ આખું માર્કેટ છે નાના વેપારીઓ છે એ વેપારીઓનો ધંધો બંધ થઈ જાય તેવી પ્રવૃત્તિ કરી અને દુકાનોનો મનમાની કરીને સીલ મારી દીધેલ છે માત્ર કેટલી માગણી કરી કે ભાઈ અમને માત્ર તમે સમય આપો અને જે ફાયરથી જે નુકસાન થવાનું છે કે જે હોનારત થવાની છે એવી કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે અને માત્ર બ્યુ સર્ટિફિકેટથી નહીં હોય તો એનાથી કોઈ મોટું નુકસાન નથી થવાનું અને જ્યારે આ બિલ્ડિંગને ત્રીસ વર્ષ થઈ ગયા હોય ત્રીસ વર્ષ સુધી તમે કોર્પોરેશને ટેક્સ લીધો હોય વેરો લીધો હોય પાણી વેરો લીધો તો ત્રીસ વર્ષ સુધી આ બિલ્ડિંગ પાસે કેમ કરવા મળે અત્યારે આ વસ્તુની માંગણી કેમ કરવામાં આવી તો ત્રીસ વર્ષ સુધી કોર્પોરેશન ટેક્સ સુકમ ઉઘરાયો એટલે માત્ર ને માત્ર અત્યારે કોઈપણ જાતનું વ્યાજબી કારણ સિવાય નાના વેપારીઓને જાહેર જનતાને જે નુકસાન થાય છે ધંધો બંગડે છે એ પ્રવૃત્તિ થઈ રહી છે એ ખોટી છે સો જરૂર છે કે હોનારત ન થાય તેના માટે કાર્યવાહી કરવી જોઈએ પણ એ કાર્યવાહીની સંપૂર્ણ જે કામગીરી હતી એ કોપી એસોસિએશન દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે અને માત્ર બીયુના કારણસર જે સીલ મારવામાં આવે છે એ તદ્દન ખોટી કાર્યવાહી છે બીયુથી કોઈ હોનારત કે નુકસાન થવાનું નથી અને એ બી સર્ટિફિકેટ અમે જ્યારે એ પ્રશ્ન છે એ પ્રશ્ન કોર્પોરેશનને બિલ્ડરનો છે અને કોર્પોરેશન બિલ્ડર એ ઓક્યુપેશન સર્ટિફિકેટ જ્યારે આપવાનું એ બિલ્ડિંગને ત્રીસ વર્ષ થાય તો અત્યાર સુધી કોર્પોરેશન દ્વારા કે બિલ્ડર દ્વારા કાર્યવાહી કરવામાં ન આવી અને માત્ર અત્યારે જે નાના માણસો પાસે સર્ટિફિકેટ માગીને હેરાન કરવામાં આવે છે એ પ્રવૃત્તિ તદ્દન ખોટી છે એટલે નમ્ર વિનંતી છે અમારી કે આવી હેરાનગતિ બંધ કરી નાના વેપારીઓ હેરાન ના થાય અને એમને પૂરેપૂરો સમય આપો અને કોર્પોરેશન દ્વારા પૂર્ણ કાર્યવાહી કરી અને જરૂરી જેટલા ડોક્યુમેન્ટ છે એની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કરવામાં આવે એ પણ જરૂરી છે પણ સાથે સાથે આટલી બધી બળજબરી અને એક હથ્થું શાસનનો નો દુરુપયોગ કરી સત્તાનો દુરુપયોગ કરીને હેરાન કરવામાં ના આવે એક વિનંતી છે અમારી મારું નામ સ્નેહલ સાહેબ ઓકેટ